માનવી આજે સંસ્કૃતિ છોડી વિકૃતિ તરફ આગળ વધી રહ્યો છે. નૈતિકતા તથા સિદ્ધાંતોને નેવે મૂકી અત્યાચાર, અમાનુષિતા અને અનૈતિકતાનું આચરણ કરી રહ્યો છે. શું મેળવવું છે? એકબીજાની દેખાદેખાથી ભૌતિક સામગ્રીઓ મેળવવા, કોઈ પણ ધન સંપત્તિને હડપ કરી જવા કાવા દાવા કરી રહ્યો છે. સગા સંબંધી, સહોદર, ભાઈ ભાઈને પછડાટ આપવામાં ખચકાતો નથી. આજે હળાહળ સમયમાં માણસ કર્મના પોટલા બાંધી રહ્યો છે. જૂના ભોગવી નથી રહ્યો ત્યાં નવા કર્મનો ઉમેરો કરી રહ્યો છે. ભવોભવના આ બંધનમાંથી કઈ રીતે છૂટી શકે છે? પરંતુ જ્યારે સંકળામણ આવે ત્યારે ઈશ્વરને યાદ કરીએ છીએ, ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. એ વેળા આવી જાય તે પહેલાં પશુતા ત્યાગી પ્રભુતા તરફ ડગ ભરે તો માનવ જન્મનો ઉદ્દેશ સિદ્ધ થાય છે. સદગુરુ ચરણ જ એક એવું છે, જેમ સમુંદરમાં ગમે તેવું જળ આવે, ગમે ત્યાંથી આવે તે પોતાની અંદર સમાવે છે, તેમ સંત પુરુષો ગમે તેવા કર્મ કરીને આવેલા માનવીને ધીરજ અને શાંતિ આપીને તેની અંદર રહેલા ગુણ માફ કરીને કંચન જેવો બનાવી દે છે. સંગ જીવનમાં શું નથી કરતો? જેવાનો સંગ તેવાનો રંગ ચડે તો આ સાચો સંગ સંતોનો કરીને જીવન ઉજ્જવળ બનાવ્યો તો હરિકમાઈ પણ ઉજળી હશે. ધન્યવાદ.